નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. મિત્રો, આજે એક દુઃખદની વાત એ છે કે ખેડૂતોના હિત માટે લડનારા તમામ અધિકારીઓને આ ભ્રષ્ટ ભાજપની સરકાર ખુલ્લે આમ તે લોકો ઉપર ખોટા અત્યાચાર કરી રહી છે. પહેલાં જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રાજુ કરપડાને મિત્રો રાત્રે ત્રણ વાગે એટલે કે અડધી રાત્રે પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે અને એના પછી આજે ફરી વખત રા બ્રિજરાજભાઈ સોલંકી જે આવી રહ્યા હતા તેઓને પણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને ત્યાં જ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જનાર જે મુકેશભાઈ રાજપરા હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક આ ભાજપની ભ્રષ્ટ સરકારને અત્યારે આમ આદમી પાર્ટી અને ખેડૂતોથી એટલી બધી બી ગઈ છે અને એટલી હદે એને પરસેવો વળવા બાંધી ગયો છે કે આવનારા દિવસોમાં એને ચોક્કસ એની હાર દેખાઈ રહી છે. એટલે ખોટે ખોટા આક્ષેપો કરી અને ખોટે ખોટા લોકોની ઉપર લાઠીચાર્જ કરી એક મિત્રો જગતનો નાથ જે ખેડૂત તાત ગણાતા એવા ખેડૂત ઉપર પણ લાઠીચાર્જ કરે છે. મિત્રો, ખેડૂતોના હક માટે લડવું એ ગુનો છે અને ખેડૂતોના જે હક માટે લૂંટી રહ્યા છે એની સામે આંદોલન કરવું એ ગુનો છે. જો મિત્રો ખેડૂતોના હક માટે લડવું એ ગુનો હોય ને તો તમામે તમામ અધિકારીઓ અને તમામે તમામ ટ્રસ્ટીઓને અને તમામે તમામ ભાજપમાં બેઠેલા એમએલએ, ધારાસભ્ય, ગૃહમંત્રી, સીએમ અને વડાપ્રધાનને મારે એટલું જ કહેવું છે કે તમે બધા પણ ખેડૂતોના હક માટે થઈ અને ખેડૂતોને અમે આ આપશું, ખેડૂતોને સબસિડી આપશું, ખેડૂતોને સહાય આપશું, ખેડૂતોને લોન આપશું, આવા જે ખોટા ખોટા વાયદા કરી અને આજે તમારી જ સરકારમાં જો ખેડૂતોને આંદોલન કરવું પડતું હોય તો તમને શરમ આવવી જોઈએ કે આપણે જ ખેડૂતોને લલચાવી ફોલસાવી અને એક સીટ ઉપર બેઠેલા છે ને આજે એ જ ખેડૂત એના હક માટે આંદોલન કરે છે તો તમે લાઠીચાર્જ કરો છો. મારે એવું જ કહેવું છે કે ધારાસભ્ય પણ ખેડૂત હશે, સાંસદ પણ ખેડૂત હશે, પણ આમાં પોલીસ પણ ખેડૂત જ હશે. કોઈ પણ મને એવું નથી લાગતું, ક્યાંક ને ક્યાંક તો હશે જ, પણ એને એ વેદના નહીં સમજાય કે અમે ગયા છે, અમે જે કાળી મજૂરી કરીને ગયા છે અને રાતને દિવસ મહેનત કરી છે એ એને નહીં દેખાય. કેમ કે ખેડૂતોનું કોઈને નથી દેખાતું, માત્ર ને માત્ર દેખાય છે તો જે એસી હેઠે બેઠેલા તમામ અધિકારીઓ અને લોભામણી લાલસો દેખાય છે મિત્રો. અને તમારાથી જે આ નીચ કામ થઈ રહ્યા છે તે અત્યાર સુધીમાં કોઈ સરકારે કર્યા નથી. જય જવાન, જય કિસાન.